ડેડીયાપાડામાં ચૈતર વસાવા ઝંઝાવતી ચૂંટણી પ્રચાર અનેક ગામોમાં જનસંવાદ યોજાયો અને ત્રીસ તમે વિચાર કરો અને આદિવાસી સમાજ નો ત્રીસ વર્ષમાં સંસદમાં અવાજ ગુંજ્યો દેખાડો ખુબ ઉત્સાહ છે તમારી ઘણા ગામોમાં એકદમ શાંત મને સારો ડર લાગે કઈ બાજુ ઘર છે એટલે હું પૂછું એમ પણ આ વસ્તુ આ ચૂંટણી છે ને એ આદિવાસી સમાજના ના અસ્તિત્વ ની લડાઈ છે તમે વિચાર કરો મનસુખભાઈ દાદા આવું કરવાની શું જરૂર હતી ચેતરભાઈ ને જેલમાં નખાવ્યા ચેતરભાઈ ને ડેડિયાપાડામાં પ્રતિબંધ નખાવડાવ્યો અને ચેતરભાઈ ભરૂચમાં બેસવાનું નહીં આવું કે ડેડિયાપાડાના જે વિસ્તારોમાં ગામડા ગામડામાં ચેતરભાઈ વસાવાને પ્રતિબંધ છે પરંતુ જ્યારે અમે ગામડે ગામડે જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ લોકો ઢોલ વગાડી વગાડીને ગામે ગામ સ્વાગત કરે છે એક જ ચાલે ચેતર ચાલેના નારા લગાડે છે અને સૌથી મોટી વાત એ છે કે ચેતરભાઈને લઈને એટલી સંપત્તિ છે કે ચેતરભાઈને ભાજપે જેલમાં નાખ્યા એના કારણથી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે ચેતરભાઈ વસાવા એ ખેડૂત આગેવાન માટે જેલમાં ગયા છે સિટિંગ ધારાસભ્ય જેલમાં ગયા એમનો પરિવાર જેલમાં ગયું એટલે આદિવાસીઓમાં ચેતરભાઈને લઈને ખૂબ બધો પ્રેમ છે ન માત્ર આદિવાસી સમાજમાં પરંતુ તમામ ભરૂચની લોકસભામાં હું ફરી રહ્યો છું ખૂબ અત્યારે સહયોગ મળી રહ્યો છે પણ એક વાત આગેવાનો જે ચેતરભાઈના સમર્થકો છે જે ચેતરભાઈને ચાહે છે એ ડર સતાવે છે કે અહીંયા જે રીતે ભાજપ દ્વારા કેટલાક વિસ્તારોમાં અથવા તો અપક્ષ અને બીજી પાર્ટીઓને પણ ઊભા રાખવાની એક કોશિશ હિલચાલ ભાજપે જે કરી છે એનાથી લોકોમાં ખૂબ રોષ છે લોકોને બીક બીક્ષેક ચેતરભાઈને હરાવવા માટે ભાજપ છે એ બીજી પાર્ટીઓને ઉતારી રહી છે બીજી પાર્ટીઓને તૈયાર કરી રહી છે એને લઈને લોકોમાં ખૂબ રોષની લાગણી છે બીજું ત્રીસ વર્ષમાં મનસુખભાઈએ સારી સ્કૂલ બનાવી નથી મેં ગામડા ગામડા ફરીએ છીએ લોકોમાં ખૂબ રોષ છે ત્રીસ વર્ષ પહેલાં જો સારી સ્કૂલો બની જાત તો આજે કેટલાય આદિવાસી સમાજના દીકરા દીકરીઓ અધિકારીઓ હોત ડૉક્ટર એન્જિનિયર હોત પણ એ ન બની શક્યા બીજું કે ગ્રાન્ટની ફાળવણીમાં પણ મોટા ભાગે કોઈ ગામોમાં વિકાસ થયો હોય એવું લાગતું નથી ગ્રાન્ટ પણ પૂરી ફળવાઈ હોય એવું લાગતું નથી સાંસદની ટર્મમાં પચીસ પચીસ કરોડની ગ્રાન્ટ મળતી હોય છે એટલે આ આને લઈને સમાજમાં રોષ છે અને ચેતરભાઈ વસાવાને લઈને એક એક નાગરિક છે એને એક ચિંતા છે તમામ ભરૂચવાસીઓને પણ અહીંથી નાગરિકો અપીલ કરી રહ્યા છે કે આ વખતે ભૂલ ન કરતાં દર વખતે ત્રીસ વર્ષથી આપણે કોઈ એકને એક વ્યક્તિથી ચૂંટીએ છીએ જેનાથી આ આ ભરૂચના નાગરિકોનો દિલ્હીમાં અવાજ નથી ઉઠ્યો સંસદમાં અવાજ નથી ઉઠ્યો તો ચેતરભાઈ વસાવાને લઈને ખૂબ પ્રેમ છે લાગણી છે પણ લોકોમાં એક ડર પણ છે કે બીજી પાર્ટીઓને ભાજપ ઊભું કરાવડાવીને ચેતરભાઈના મત વિભાજન કરવાની એક ચેષ્ટા કરી રહી છે એમાંથી લોકોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે